ભાવાર્થમાં આપણે દ્વાપરમાં જેને રચ્યો રાસ, રજની એક કરી ખટમાસ. આ 22, આ 23મી કડીથી 30મી કડીથી સુધી સળંગ છે. દ્વાપરમાં જે રચ્યો રાસ, રજની એક કરી ખતમાસ, અધરાતે તેડી વ્રજનાર, વાઈ વાસણી વનમોજાર, સુર સુણતા ઉઠી સંચરી, સુતપતિ માયા અળગી કરી, આતુરતાસુ આવી પાસ, કીધી કેલ સુખ વિવિધ વિલાસ, જણ જણ પ્રતિ પ્રભુ રૂપ જ રચ્યું, રસિક રમણ મહી મહા મહિસ્થલ મચ્યું, રમતા અર્ક ઉદ્યોત જ થયો, તોય મનોરથ મનમાં રહ્યો, વચન દઈને વિદાય કરીને કળજુગમાં સુખ દેશું ફરી, સુભગ બોલ જે શ્રીજી તણા, આગે દાસ ઓધારીશું ઘણા. આ 30 કડી સુધી આપણે એક સાથે લઈએ છીએ. ઉપરોક્ત કડીનો ભાવાર્થ: 6 માસની રાત્રિ કરીને દ્વાપરમાં જે રાજ કર્યો, અડધી રાત્રિએ વ્રજનારીઓને વેણુનાદ કરીને બોલાવી. વેણુનાદનો સ્વર સાંભળતાની સાથે પુત્ર અને પતિની માયાને અળગી કરીને ચાલી નીકળી. એટલે સુર સુણતા ઉઠી સંચરી એનું આવ્યું. સુત પતિ, સુત એટલે પુત્રો, પતિને માયાને અળગી કરીને ચાલી. વિવિધ પ્રકારના કેલીરમણ વિલાસનું સુખ લેવા માટે આતુરતાથી સર્વ આવી પહોંચ્યા. આતુરતા સુ આવી પાસે એનું આવ્યું. પછી જણ જણ પ્રતિ પ્રભુ રૂપ જ રચ્યું, એટલે કે એક એક જણ, એક એક ગોપી ગોપી પ્રત્યે પોતાનું રૂપ સ્વરૂપ રચ્યું, પ્રગટ કર્યું. એટલે એક ગોપી એક કાન, પોતપોતાનો ભાવનું સ્વરૂપ પ્રગટ કર્યું અને ભૂતલ ઉપર રસિક રમણ કર્યું. પછી રાસ રમણ એટલે કે રમતા અર્કો ઉદ્યોગ જ થયો, એનું આવે છે કે રાસ રમણ કરતા સૂર્યનો ઉદય થઈ ગયો, છતાં તે મનોરથ મનમાં રહ્યો. આ સુખ કળજુગમાં ફરી આપશું એવું વચન દઈને વિદાય કર્યા. એવું સુંદર વચન પ્રભુજીએ કહ્યું જે આગળ ઉપર ઘણા સેવકનો આધાર કરીશું. એટલે કે સુભગ બોલ જે શ્રીજી તણા આગે દાસ ઓધારીશું ઘણા, એટલે કે એવું વચન ઠાકોરજીએ કીધું કે આગળ ઉપર ઘણા સેવકને ઉદ્ધાર કરશું. આ 30 કડી સુધી હતું. હજી આગળ થોડુંક છે કે રાસ રમણમાં 6 માસની રાત્રિ જેટલો સમય વ્યતીત થયો અને રમણ કરતાં કરતાં સૂર્યોદય થયો. સૂર્યોદય થતાં ગોપીઓના મન મનોરથ તો અધૂરા રહ્યા. ત્યારે પ્રભુજીએ તેમને વિદાય કરતાં કહ્યું કે આ સુખ એટલે કે અત્યારે જે અધૂરું રહ્યું છે એવું જ સુખ તમને ફરી વખત કળજુગમાં આપશું. એવા સુંદર વચન પ્રભુજીએ કહ્યા અને વિશેષમાં કહ્યું કે આગળ તો ઘણા દાસનો ઉદ્ધાર કરશું, આગળના ઘણા દાસ સેવકનો ઉદ્ધાર અમે કરશું, એટલે કે આગે દાસ ઉધારીશું ઘણા. એવું આ ભાવાર્થ આપણે 23 કડીથી 30 કડીમાં જોયું.
હવે આગળ 31મી કડી લઈશું, જે આવતીકાલે. અત્યારે આટલું જ બોલીને હાકલના ભાવાર્થને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. હાકલના ભાવાર્થમાં આપણે 31-32 કડી. આપ્યું મન ઉર અંતર ધ્યાન, વલભી રજજન શું સન્માન, વુઢા એમ કહેતા દિન વહીને અનંત વિયોગે અગ્નિ થઈ. કે ગોલોકધામને વિશે ઠાકોરજી સ્વામીજી પોતાની નિકુંજમાં બિરાજતા હતા. એ સમયે એકાએક યમુનાજી પધાર્યા અને બંને સ્વરૂપને વંદન કરીને બે હાથ જોડીને સન્મુખ ઊભા રહ્યા. કોણ? શ્રી યમુનાજી. ત્યારે ઠાકોરજીએ મંદ મંદ હાસ્ય કરતા યમુનાજીને પૂછ્યું, આપ એકાએક આ સમયે પધારવાનું કારણ શું છે? આપનું એકાએક આ સમયે આ નિકુંજમાં પધારવાનું કારણ શું છે? રસિક રાસેશ્વરી શ્રી યમુનાજી મંદ મંદ વાણી દ્વારા બોલ્યા, ઉપરોક્ત કલયુગના વાતાવરણની વાતનો પ્રસંગ ચર્ચ્યો. એટલે કે કલયુગમાં બધા જીવો અથડાયા કરે છે, આપણા જીવો. અને પ્રભુને પોતાના દૈવી જીવોને આપેલ વચનની યાદી આપતા કહ્યું કે આપે સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં વ્રજને વિશે જે રાસ રમણની લીલા કરી હતી એ રાસનું સુખ ગોપિકાઓને આપ્યું હતું, છતાં તેમના મન મનોરથ પૂરા ન થતાં આપે તેમને તે સુખ કલયુગને વિશે આપવાનું વચન આપ્યું. એટલે કે વચન દઈને વિદાય કરીને કલયુગમાં સુખ દેશું ફરી, એ વાત. અને જુઓ જુઓ રે સોરઠીઓમાં પણ આવે છે, એ વાત અહીંયા મળી આવે. તે વચનાનુસાર બધા જીવો આ કલયુગમાં જ ભૂતળને વિશે જન્મ્યા. આપના જૂથના જીવો પણ સાથે જન્મ્યા, તે અમારા જૂથના જીવો પણ સાથે જન્મ્યા. તે બધા કલયુગના દૂષિત વાતાવરણથી વ્યાકુળ બની આસુરી જીવોના પ્રવાહમાં ભળી જઈને પ્રવાહમાં તણાઈ રહ્યા છે. એટલે કે હજી સુધી આપણને જ્યાં સુધી સત્સંગ નહોતો મળ્યો ત્યાં સુધી આપણે એવું જ હતું ને, આપણે આ બધા પ્રવાહી જીવો જેવું વર્તન કરીએ, લૌકિકમાં રચ્યા પચ્યા રહીએ, એ બધાની હારે મજા કરીએ, ઠાકોરજીને ભૂલી જઈએ અને બધી જગ્યાએ બધું નિંદા કરીએ, બધાયની અહીંથી આયા કરીએ. એ જ આ બધા પ્રવાહી જીવોનું એ જ લક્ષણ છે, આ પુષ્ટિ જીવોનું લક્ષણ નથી. એટલે એ આ બધી વસ્તુની યમુનાજીને ચિંતા થઈને કીધું કે આસુરી જીવના પ્રવાહમાં ભળી જાય છે અને એમાં તણાઈ જાય છે અને વ્યાકુળતા અનુભવી રહ્યા છે. શુદ્ધ ભક્તિ માર્ગનું કોઈને જ્ઞાન રહ્યું નથી. એટલે સ્વરૂપ ભૂલી ગયા પોતે, પાછા ઠાકોરજીને ભૂલી ગયા, ભક્તિ માર્ગ ભૂલી ગયા, પોતાનું સ્વરૂપ તો ભૂલી જ ગયા. માટે આપના બિરદને સંભાળીને જીવની સંભાળ કરવા વિચાર કરો. હવે આવી દીનતાભરી વાણીને ઠાકોરજી અને સ્વામીજીની પાસે આ વ્યક્ત કરે છે.
હવે એ સમયે તે લીલાની યાદ આવતા અત્યંત વિરાગ્નિ પ્રગટ થયો. શ્રીજીએ પોતાના મનમાં વિચારીને તે વાતનું પોતાના અંતરમાં ધ્યાન કર્યું. પોતાના પ્યારા વ્રજજનના સન્માન કરવા વિચાર્યું. તે વ્રજજનોને વચન આપ્યાના ઘણા દિવસો વ્યતીત થઈ ગયા, તેના કારણે અપાર વિરહ થયો. આગળ આવ્યું ને કે અનંત વિયોગે અગ્નિ થઈ, એનું આ સમજાવે છે કે એટલો બધો વિયોગે એટલી બધી અગ્નિ થઈ. અવિરત વિરહ વ્યાપક થયો ને તે વ્રજરાજને જાય સયો. તે વિરહ વ્રજરાજ એવા શ્રી ઠાકોરજીને અસહ્ય થઈ પડ્યો અને તે વચન પાળવાનો વિરહ, તે વચન પાળવા વ્રજરાજ એવા ઠાકોરજીએ અસહ્ય થઈ પડ્યો અને તે વચન પાળવાનો સમય આવ્યો તેવું મનમાં વિચારીને નિજજનના દુઃખને નિવારવા માટે શ્રીજીએ પોતે ભૂતલમાં પ્રાગટ્ય લેવાનું ઈચ્છા કરી. હવે 34મી કડી. ટાળેવા નિજજન સંતાપ પ્રગટ્યા શ્રીજી પોતે આપ, તિલંગા કુળમટી પાગ્રત ધરીને કરુણા સર્વ નિજજનને કરી. પણ આનું ભાવાર્થ ના ના આટલું જ છે. ગુણનિધ નામ ધર્યું શ્રી ગોપેન્દ્ર, જુવતી જનના એ છે ઇન્દ્ર. નિજજનોના વિરહતાપ દૂર કરવા શ્રીજી પોતે આપ પ્રગટ થયા. પોતે એટલે કે જે ગોલોકમાં વાત થઈ છે ને એ જ સ્વરૂપ પોતે પ્રગટ થયું. જે સ્વરૂપ ગોલોકધામને વિશે બિરાજતું હતું તે જ. તેથી કવિ બે વખત પોતે આપ શબ્દ વાપરે છે. તે સ્વરૂપે તિલંગા કુળ મધ્યે પ્રાગટ ધરીને સર્વનિજન ઉપર કરુણા કરી અને જુવતી જનના જે ઇન્દ્ર સ્વામી હતા તે સકલ ગુણરૂપ ગુણના ભંડારરૂપ ગોપેન્દ્રજીનું નામ ધર્યું. એટલે કે જ્યારે ઠાકોરજી પોતે ભૂતલ પર પ્રગટ થયા એ પોતે જ ગોલોકધામના ઠાકોરજી પોતે આપ એ પધાર્યા અને ગોપેન્દ્ર એવું નામ ધર્યું, એવી વાત આવી. અત્યારે આટલું જ બોલીને આ કડીને આપણે વિરામ આપીએ છીએ. 36મી કડી પછી હવે આવતા વખતે આવશે સંભારી પૂરવની પ્રીત, એ આપણે આવતા વખતે લઈશું. અત્યારે હાકલના ભાવાર્થને આપણે વિરામ આપીએ છીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વાતમાં પાન નંબર 101 કડી આવી 47મી. ગયા વખતે આપણે જોયું કે એકને દીધું ગુણરસદાન, એ આપણે જોઈ ગયા. હવે તેના ગુણરસના સૂચવે સંક્ષિપ્ત માત્ર વાણી વર્ણવે, એનો ભાવાર્થ જોઈએ. એ પ્રભુજીના ગુણનું વર્ણન મારી રસના જીભ શું કરી શકે? મેં તો મારી વાણી દ્વારા સંક્ષેપમાં વર્ણન કર્યું છે, કારણ કે તે લીલા અગાધ અગોચર છે, તેમાં મારી વાણી ચાલી શકે તેમ જ નથી. એવા અલૌકિક દિવ્ય અને અપ્રાકૃત ગુણનું વર્ણન કરવું અશક્ય છે, એવું અહીંયા ડોસાભાઈ આ કડીમાં સમજાવે છે.
વૈષ્ણવજનની રૂડી રીત, પુષ્ટિજન સંગ રાખે પ્રીત. હવેનો ભાવાર્થ.
કે વૈષ્ણવજનની રૂઢી રીતનું વર્ણન કવિ હવે એક પછી એક કરી રહ્યા છે કે વૈષ્ણવજનની રીતભાત, તેનું આચરણ હંમેશા શુદ્ધ હોય છે. વૈષ્ણવ સદાચારી હોય છે, પોતાના સંપ્રદાયનું ઘણું માન રાખે છે, પોતાના પ્રભુજીના સેવકનું ઘણું અભિમાન રાખે છે. તે નિષ્કામ હોય છે, સર્વ સ્વાર્થ રહિત સેવા ટેલ કરે છે. કોઈ ભૌતિક સુખની લાલસા રાખીને કે કોઈ બદલાની આશા રાખીને સેવા ટેલ કરતા નથી. તેઓ ચાર પ્રકારની મુક્તિ કે સ્વર્ગ કે વૈકુંઠના સુખની પ્રાપ્તિ પણ ઈચ્છા રાખતા નથી, પ્રાપ્તિની પણ ઈચ્છા રાખતા નથી. તો બીજા કયા ભૌતિક પદાર્થની કે સુખની કામના હોય? એટલે કે સ્વર્ગની કે વૈકુંઠની કે મુક્તિની કામના ન હોય તો બીજા ભૌતિક પદાર્થની, ભૂતલની તો કામના શું હોય? તેઓ તો પોતાના પ્રભુને પોતાના હૃદય કમલમાં સદા સર્વદા ધારણ કરી રાખે છે. સ્વર્ગ વૈકુંઠના સુખને નવવદે હૃદય વૃક્ષ મણિતણો રવન જાગે, પ્રભાતીની કડીમાં આપેલું છે એ પ્રમાણે વૈષ્ણવ સદા સરળ સ્વભાવવાળા, સદાચારી, સંતોષી, નિરપેક્ષ, રાગ દ્વેષ ઈર્ષા રહિત, નિરાભિમાની, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર ઇત્યાદિ દુર્ગુણોથી રહિત, અનન્ય ઉપાસક, નિષ્કામ પ્રેમ લક્ષણા ભક્તિ પરાયણ, એવા ઘણા લક્ષણો વૈષ્ણવતાનામાં તેમાં વિદ્યમાન હોય છે. જેથી વૈષ્ણવજનની રૂઢી રીત કહી. હવે રૂઢી રીતના સંપ્રદાય લક્ષી ગુણોનું વર્ણન હવે આગળ કવિ કહે છે. અને તેઓ પોતાના સંપ્રદાય દ્રઢ માન્યતાવાળા હોય, તેમાં સંપૂર્ણ સંપ્રદાયત્વ હોય છે. પોતાના સંપ્રદાયની મેંડ પ્રણાલિકાની વિરુદ્ધ જરા પણ આચરણ કરતા નથી અને સંપ્રદાયનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પુષ્ટિજનના સંગમાં જ પ્રીતિવાળા હોય છે. તે પ્રથમ વાતનું લક્ષણ બતાવ્યું. હવે નિજજન ઉપર જેને ને, એટલે કે હવે આ બધો વૈષ્ણવના સદગુણ એ આવે છે, એ બધી કડી આવે છે. જે નિજજન ઉપર જેને ને તેની દિશે તદ્વત દે, એટલે કે જેને નિજજન ઉપર, નિજજન એટલે પ્રભુજીના પોતાના જન, જે પ્રભુજીના શ્રીઅંગની તમામ પરિચર્યા સેવા કરે છે, તેની સેવામાં તત્પર રહે. જ્યારે પ્રભુજી પરદેશ પધારે ત્યારે તેની સાથે રહે અને પ્રભુજીને સુહાતી સર્વ પરિચર્યા પ્રભુજીના સુખનો વિચાર કરીને ઋતુ અનુસાર કરે, એને કહેવાય નિજજન. એવા નિજજન પ્રભુજીના જે સેવક છે એનું આચરણ સર્વથા સંપ્રદાયલક્ષી હોય છે. એવા નિજજનને પ્રત્યે પ્રેમ રાખે, એમનું આચરણ શુદ્ધ પુષ્ટિનું હોય, સાચી સ્વરૂપ નિષ્ઠા હોય. તેથી તેવા લક્ષણવાળા ભાવવાળાને પ્રભુજી પોતાની પાસે સર્વ પરિચર્યામાં રાખે છે.
તેની જેવા ભાવનું દાન થતા તેની દેહ નિજજન જેવી ભાવવાળી બની જાય છે. એ નિજજન ઉપર જેને નેહ તેની દિશે તદવત દેહ, એટલે એના જેવી જ દેહ થઈ જાય એવું અહીંયા ભાવ બતાવ્યું કે જેમને નિજજન ઉપર નેહ છે ને એમની દેહ પણ નિજજન જેવી થઈ જાય. હવે ફૂલિયું મુખને કુમકુમ ભાલ, વધતા વેણ જલાવે વાળ. ત્રીજું લક્ષણ બતાવે છે કે તે વૈષ્ણવજનના ભાલ ઉપર તલૈયા કુમકુમ ભવ્ય તિલક શોભી રહ્યું છે. ભગવત ધર્મના સુહાગની પ્રતિભાની પ્રભા મુખ મુદ્રા ઉપર પડતા તેની મુખ મુદ્રા સદાય પ્રસન્ન જણાય છે અને પ્રસન્ન મુખ દ્વારા જે વાણીનો ઉચ્ચાર કરે છે તેમાં અતિ વાલે પ્રેમ જણાઈ આવે છે. એટલે કે ભગવદીઓ, વૈષ્ણવો, નિજજન હંમેશા પ્રસન્નતાવાળા હોય છે, એમનું મુખ પણ પ્રસન્નતાવાળું હોય છે અને સામેવાળા પ્રત્યે હંમેશા વાલપ હોય છે એવું સમજાવ્યું. તેમાં અતિ વાલે પ્રેમ જણાય છે. વાણીમાં વાત્સલ્ય રસ નેતરતો હોય છે. જેની વાણી સાંભળવી ગમે છે તે વાણીમાં વૈષ્ણવ ઉપરનો પ્રેમભાવ અને વાલ જણાઈ આવે છે, એવું આ 50મી કડીમાં આવ્યું. હવે 51મી કડી છે, નયણે નેહ નિરંતર દાખે, રસબસ કંઠે ડોલરી રાખે. એ વિશે આગળ સમજાવતા ભાવાર્થમાં કહે છે કે વૈષ્ણવો પોતાના સંપ્રદાયની દ્રઢ માન્યતાવાળા વૈષ્ણવજનોમાં અતિ સ્નેહભાવ રાખે. તેને જોતા તેના નેત્રમાં સ્નેહ ઉભરાઈ જતો અને અંગોઅંગ કંઠોકંઠ લગાવીને ભેટી પડતા અને હર્ષાનંદ અનુભવતા હતા. એટલે કે નયણે નેહ નિરંતર દાખે, એટલે કે આંખોમાં પ્રેમ સદાય હોય, પોતાના અંતરમાં ઉલ્લાસ ઉત્પન્ન થતો, નયણે નેહ નિરંતર ઝળકતો, જેથી તેવા સ્નેહભાવનું બીજું એક ઉત્તમ લક્ષણ બતાવે છે, જે આ સંપ્રદાયનું ભાવાત્મક સ્વરૂપ લક્ષણ છે કે પોતાના કંઠમાં જે ડોલરી માળા ધારણ કરેલી છે તે રસબસ કરીને રાખે છે, રસથી પરિપૂર્ણ રાખે છે, એવું સમજાવ્યું. હવે 52મી કડી, તાદર્શી સંગ મણલ જ કરે ને અન્ય માર્ગ પગલું ન ભરે. એટલે હવે હજી આ લક્ષણ છે ભગવદીના, વૈષ્ણવજનના, કે એઓ તાદર્શી ભગવદીની સાથે જ મેળાપ રાખે, તેનો જ સત્સંગ કરે, અન્ય માર્ગમાં તો એક પગલું પણ ન ભરે. તે વૈષ્ણવજનની રૂઢી રીત એક સુંદર હતી કે તાદર્શી ભગવદીના સંગમાં જ રહેતા, તેને મળતા એની સાથે સુંદર ભગવદ ગોષ્ઠ વાર્તા કરતા. એટલે કે ભગવદી ભગવદી મળે ને તો બીજી કોઈ લૌકિક વાતો ન હોય, માત્ર એમના બંનેના જે પ્રિય ઠાકોરજીની જ વાતો હોય. એટલે ભગવદ ગોષ્ઠ જ કરતા, ભગવદ લીલા ચરિત્રનું રહસ્ય સમજાવતા, ભગવદ ગુણગાન કથા વાર્તા તેમની પાસેથી સાંભળતા, સંપ્રદાયનું સ્વરૂપ સમજતા, પોતાના ઘરની સર્વ મેંડ પ્રણાલિકાનું જ્ઞાન પ્રાપ્ત કરતા, સેવા સમરણનો ભાવ સમજતા, આચાર સંહિતાનું પાલન કરવા તેઓ પાસેથી શીખતા, અન્ય માર્ગની સંગત ન કરતા અને કથા વાર્તા તો ન જ સાંભળતા અને અન્ય દેવનું આરાધના તો ન જ કરતા. તેઓ પોતાના પ્રભુ શ્રી ગોપેન્દ્રજી સિવાય કોઈને પ્રભુ કરીને જાણતા નતા.
પોતે પ્રભુજીને જે નિવેદન કર્યું છે તેનો ભાવ તાદર્શીના સંગમાં રહીને હંમેશા સમજતા, સાચા સમરણનો ભાવ રાખતા, પોતાના માર્ગમાં વિવેક સમજવા માટે તાદર્શીને મળતા. તાદર્શી એટલે શું એમાં સમજાવ્યું છે કે જેમણે સંપ્રદાયને પચાવ્યો છે, જે સંપ્રદાયનું સંપૂર્ણ જ્ઞાન ધરાવે છે, જેમણે સંપ્રદાયનું સંપ્રદાયત્વ સિદ્ધ કર્યું છે, માર્ગનો સિદ્ધાંત જેણે હૃદયારૂઢ છે, જે સર્વ સંશયોને ટાળીને ભગવત સ્વરૂપમાં દ્રઢ ભાવના કરાવે, સાચી સ્વરૂપ નિષ્ઠા ભગવદીની કરાવે, ઠાકોરજીની કરાવે, તે તેને રસના અનુભવી છે, તે તાદર્શી છે. જેને સંપ્રદાયનું તલસ્પર્શી જ્ઞાન છે, જેને પોતાના પ્રભુ સિવાય અન્યમાં ભરત નથી, તેવા તાદર્શી જનનો સંગ ફળરૂપ બને છે. તેવા તાદર્શી જનનો સંગ થતા તેની દેહ દશા બદલાઈ જાય છે. હજી આગળ ગુણ જ આવે છે ભગવદીઓના, જે 53મી કડીથી આપણે આવતા વખતે લઈશું કે સુધવાણી સાચી ઓચરે, સ્નેહવચન તે ચિત્તમાં ધરે, આવતા વખતે લઈશું. હાકલના ભાવાર્થમાં આટલું જ. બોલ શ્રી ગોપાલલાલ કી જય.